નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે બહુ ઇન્ટરેસ્ટિંગ માર્કેટ રહ્યું ને આજનું. હવે છે ને તમે બધા એક કામ કરો, જે લોકો આ વિડીયો જોવે છે ને, આ વિડીયોને થોડો પહેલા પોઝ કરો, તમે પોઝ કરો, મારા કાલના વિડીયોમાં જાઓ, ખાલી એક દિવસ પહેલાના આપણા શેર બજારના આજકાલના એપિસોડ વાળાનો વિડીયો જો. મેં શું કીધું હતું કે ભલે બધા લોકો નેગેટિવ થઈ ગયા છે અને it's very easy ચાર્ટને જોઈને કે nifty બેંક nifty તો નેગેટિવ છે, પણ હું એક બીજા દિવસે રાહ જોઈશ કે એક સારી અપસાઇડની કેન્ડલ બને, કમસે કમ એક વન આવરની કેન્ડલ બને, બરોબર? અને તમે જો કે આજે શું થયું છે. હવે આપણે છે ને nifty ની એક આ વન આવરની કેન્ડલમાં આપણે પેલા જઈએ, જો તો તમને એવું દેખાશે કે સર ક્યાં આમાં બહુ મોટી વાત હતી. બે મોટી વાત થઈ છે, હું તમને હજી હમણાં સમજાવું. એ પહેલા છે ને હું તમને એક બીજી વસ્તુ બતાવી દઉં કે બેંક nifty જો જોયું ને, હવે આ કેટલા લોકોને આ એક્સપેક્ટેશન હતી? તમે આખું યુટ્યુબ જોવા, કાલે તો ન્યૂઝ ચેનલ વાળાએ અપડેટ કરી નાખ્યું હતું કે આટલા લાખ કરોડ ધોવાઈ ગયા અને ઇન્ડિયાનું માર્કેટ આવું થઈ ગયું ને ઇન્ડિયાનું માર્કેટ તેવું થઈ ગયું. તો શું થઈ ગયું? આ જેટલું nifty ગયું હતું, બેંક nifty ગયું હતું, કેટલું બધું રિકવર થયું કે નહીં? તો આના વિશે કેમ કોઈ ન્યૂઝ નથી મૂકતા કે અહીંયા જે લોસ થયો ઘણો બધો લોસ અહીંયા રિકવર થઈ ગયો? હંમેશા નેગેટિવ વસ્તુ ઉપર વધારે ધ્યાન આપવામાં આવે છે અને આ કેટલા લોકો એક્સપેક્ટ કરતા હતા આવું. હવે તમે જુઓ, આપણે nifty માં પાછા જઈએ કે એમાં શું દેખાય છે. કમસે કમ આપણે પુટ સાઈડ આજે નહોતા ગયા, ઘણી બધી દુનિયા ગઈ હશે, એ લોકો હજી બેરિશ બેઠા હશે, આપણે નહોતા ગયા. અને હું તમને કહું, આ બધી વસ્તુ આપણી એપમાં બધી મેં અપડેટ કરેલી છે. વન આવરમાં જાઓ તો શું દેખાય છે? બહુ સરસ એક આપણે જે કેન્ડલની વાત કરતો ને એ કેન્ડલ અહીંયા બની ગઈ, બહુ સરસ બની ગઈ, સો પોઈન્ટની બની ગઈ. તો એનાથી આ માર્કેટ આગળ ન જઈ શક્યું. હું થોડુંક એવું એક્સપેક્ટ કરતો કે આને ક્રોસ કરીને તો મજા આવશે, પણ તમે એક બીજી વસ્તુ જુઓ કે nifty માં આ એક કેન્ડલ, બે, ત્રણ, ચાર, પાંચ, ઓલમોસ્ટ ચાર ચાર પાંચ પાંચ કેન્ડલના લો સેમ આવ્યા છે વન આવરની. આને છે ને એકચ્યુઅલી અક્યુમ્યુલેશન કહેવાય. Let see કે અહીંયા હવે થાય છે શું. હજી આપણે એવું ના કહી શકીએ કે જે બેરિશ ટ્રેન્ડ બંધ થઈ ગયો છે, અહીંથી રિવર્સલ થશે, પણ આ અમુક અમુક ક્લૂઝ આપણને મળે છે કે આપણે સાવચેતી રાખવાની છે. આંખ બંધ કરીને અનનેસેસરી જે લોકો યુટ્યુબર છે, જે લોકો સાચા ટ્રેડર નથી, જે લોકો ફેન્સી નોલેજ આપે છે, ન્યૂઝ ચેનલ છે, અનનેસેસરી Telegram ચેનલ વાળા છે, એનું આપણે ફોલો કરશું તો આપણે મરી રહેશું, આપણા સ્ટોપ લોસ હિટ થશે, આપણી કેપિટલ વાઇપ આઉટ થઈ જશે. હવે છે ને ફર્સ્ટ એક જ એક જ સ્ટેપ આપણે લઈ વિચારવામાં કે એક તો સૌથી પહેલા છે ને nifty આની ઉપર એના that is the best of the best વસ્તુ છે, બરોબર? ઓમ જોવા જઈએ તો ચલો આ એક રેન્જ ના તોડે એ બી બેસ્ટ ઓફ the best વસ્તુ છે. અને પછી એની ચેલેન્જ છે કે એના પ્રીવિયસ જે હાઈ છે ને એને ક્રોસ કરે.
That's it, બરાબર? તો આપણને મજા આવશે. એ જ રીતે બેંક nifty જોવો તમે તો બેંક nifty તો બહુ સરસ રીતે એણે પ્રીવિયસ હાઈ બી ક્રોસ કરી દીધો છે. તો એઝ ફાર એઝ આ લો એ બ્રેક નહીં કરે ને એના માટે એ બી સારું છે. ચલો, હા, આપણે એવું એક્સપેક્ટ કરી શકીએ કે એના પછીનો હાઈ ક્રોસ કરે, પણ એટલી મોટી એક્સપેક્ટેશન આપણી નથી. આપણી એક બેઝિક એક્સપેક્ટેશન છે બસ. અને બેંક nifty આપણને આજે બહુ સરસ રીતે બતાવી દીધું. sensex છે એ એટલું બધું મૂવ નથી થયું. મેં એક લાઈન ડ્રો ડ્રો કરેલી હતી, સેમ nifty જેવું જ થયું છે. તો એના માટે એ જ છે કે ભાઈ આ લાઈનની ઉપર રહે અને પછી આ લાઈનને અહીંયા ક્રોસ કરે, એક સારું ક્લોઝિંગ આપે બસ, બરોબર? આટલું છે, આટલું સમજાઈ ગયું. હવે બીજી વસ્તુ હું તમને કહું, એફએમસીજી સેક્ટર જો કન્ટિન્યુઅસલી ડાઉન ગયો છે પણ હજી રેન્જમાં છે. જો અહીંથી એ પાછું બાઉન્સ મારશે તો nifty બેંક nifty ને બધાને ફાયદો થશે. ઓટો સેક્ટર જોઈ લો તમે, ઓટો સેક્ટર પાછું અહીંયા હું છે ને આનો ચાર્ટ નાનું કરું છું એટલે તમને વધારે સમજાય. ઓટો સેક્ટરમાં આટલું જે પાછું કરેક્શન આવ્યું એ પાછું અહીંથી બાઉન્સ મારશે એટલે પાછું આપણો માર્કેટમાં બાઉન્સ આવશે. IT sector જોઈ લ્યો, પાછું એ સપોર્ટ સાઈડ આવવા જાય છે, ત્યાંથી બાઉન્સ મારશે એટલે આપણને મજા આવશે. ફાર્મા સેક્ટરે શું બહુ સરસ, જો બહુ સરસ રીતે ફાર્મા સેક્ટરે આજે રિકવર કર્યો છે. એ ફાર્મા સેક્ટર હજી વધારે રિકવર થશે એટલે આપણને એનું બાઇંગનો ફાયદો મળશે. વિક્સ છે એ કન્ટિન્યુઅસલી વન આવર પછી જે ઇનિશિયલ માર્કેટ ઓપન થયું ત્યારે વધ્યું હતું, અહીંયાથી આટલું સરસ, પછી કન્ટિન્યુઅસલી નીચે આવ્યું. આ વિક્સ હજી એ નીચે આવશે એટલે માર્કેટ ઘણું બધું ઉપર જવાનો આપણને ફાયદો મળશે. વન્સ અગેન વન્સ અગેન આપણે સ્પેક્યુલેટ નથી કરતા, પણ હું તમને એક હજી બીજી વસ્તુ બતાવી દઉં. એફઆઈ આઠ હજાર કરોડનું સેલિંગ કર્યું છે, તો ડીઆઈ આઠ હજાર કરોડનું બાઇંગ કરી લીધું છે. તમે થોડાક અમુક દિવસે જો ડીઆઈ હજારો કરોડો રૂપિયા નાખે છે, પંપ કરે છે માર્કેટમાં ડીઆઈ એગ્રેસિવલી, હે ને? એટલે જે આ મોટું કરેક્શન છે એમાં ક્યાંક ક્યાંક તો નીચે આ બધા લેવા બેઠા હશે, બટ આની લોંગ ટર્મ સ્ટેબિલિટી માટે બે ત્રણ દિવસ માર્કેટે બહુ સારું એવું ક્લોઝિંગ અપસાઇડ આપવું પડે તો હજી આપણને ખબર પડે. પણ આપણે આ લેવલથી આપણે ઓળખી ગયા હતા માર્કેટને કે something is going to happen, be cautious. આંખ બંધ કરીને બીજા લોકોનું બહુ માનોમાં. એટલે જ કહું છું, હું દર વખતે શું કહું છું, થોડાક કેપેબલ બનો તો હજારો લોકોની ટિપ્સ અને હજારો લોકોની ફેન્સી યુટ્યુબ ચેનલ બંધ કરવી પડશે. તમારે એને કોઈ ફોલો કરવાની જરૂર નથી. અને મને ઘણા ટ્રેડરના મેસેજ આવ્યા કે સર બહુ મજા આવી, અને આ જ બધી છે આપણી લર્નિંગ ઓપોર્ચ્યુનિટી પ્રાઇસ એક્શન, બરોબર છે. હજી એક હું તમને બીજી વસ્તુ કહું કે હજી એક મજા આવી એવી છે, જે બેંક nifty છે ને, બેંક nifty એનો આપણે ફોર આવર્સનો આપણે ચાર્ટ લઈ લઈએ. જે તમને ખબર હશે કે મારો બહુ પ્રિય ચાર્ટ છે. જો ફોર આવર્સમાં તમને કેટલું સરસ એક બાઇંગ દેખાય છે અને એક આજે આ રિવર્સલ પેટર્ન થઈ ને, હવે તમે એમાં જુઓ કે હવે આ જે ફોર આવર્સનો હાઈ છે ને કેટલો છે, ઓગણપચાસ હજાર જીરો ચોત્રીસ.
બરોબર? હવે ત્યાં આવવા જશે. જો આ હાઈ ક્રોસ કરશે ને તો એ બહુ સારી વાત કહેવાય, કારણ કે ત્યાંથી છે ને માર્કેટમાં ગેપ ડાઉન થઈને માર્કેટ નીચે પડ્યું હતું, એટલે ઓગણપચાસ હજાર ઝીરો ચોત્રીસ ઉપર માર્કેટ જશે ને બેંક nifty, હું તો એના ઉપર નજર રાખીશ. એ બહુ સારું એક બહુ મોટું ફર્સ્ટ સ્ટેપ છે. આ ફોર આવર્સના ચાર્ટમાં આપણને દેખાય છે. બીજું કે જે જે લોકો ડિરેક્શનલ હેજિંગ કરતા હોય, અમુક અમુક બેંક સ્ટેટમાં તમને અહીંથી અહીંયા રિવર્સલ મળી જાય ને, નાના સ્ટોપ લોસથી તમને અહીંયા રિવર્સલ મળશે, એ બી તમે જોજો. But let's wait for more more કે ભાઈ આ શું હતું. એટલે કારણ કે શું થાય કે જો હજી એકાદ દિવસ એક સારું ક્લોઝિંગ આપે ને તો ઘણા બધા લોકો જે લોંગ ટર્મથી શોર્ટ્સ રાખે એ શોર્ટ્સ ક્લોઝ કરવા પડશે, તો શોર્ટ કવરિંગમાં બી બહુ મોટી મૂવ આવશે, એટલે એ બી આપણે ટ્રેક કરીએ, બરોબર? બીજી વસ્તુ કે જે ઓગણીસ તારીખનો જે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે, આપણે હવે અમદાવાદમાં ફેસ ટુ ફેસ વર્કશોપ ચાલુ કર્યા છે, જેમાં હું સાત આઠ લોકોથી વધારે લેતો નથી અને મારું ફોકસ છે COACHING આપવાનું કે લોકો કેપેબલ બને. ઓગણીસ તારીખની બેચ ફૂલ છે, સાત આઠ લોકો બુક થઈ ગયા છે. બીજી બેચ આપણે રાખી છે ફેબ્રુઆરી ઝીરો નાઇનના સન્ડેના. આ પૈસા તો બનેગાની વેબસાઇટમાં જશો ને, ઘણી બધી જગ્યાએ મેં Telegram ની લિંક આપેલી છે, એનાથી કોન્ટેક્ટ કરી લેજો. બીજી વસ્તુ, જે લોકોને હેજિંગમાં ઇન્ટરેસ્ટ છે અને હેજિંગમાં બહુ સરસ રીતે આગળ વધવું છે, તો ફેબ્રુઆરી બે ના હેજિંગનો વર્કશોપ બી છે, એમાંય સાત આઠ લોકોથી વધારે લેતો નથી. એટલે આ બધી ઇન્ક્વાયરી કરી લેજો. રૂબરૂ મળશો તો ટ્રસ્ટ વધશે, મજા આવશે અને એક સાચું માર્ગદર્શન મળશે આપણી લાઈફ. બટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી છે કે ચાર્ટ કઈ રીતે પ્લે થાય છે. મજા આવશે આ ચાર્ટ જોવાની કે ક્યાંથી રિવર્સલ આવે છે તો તો ક્યાંથી માર્કેટ એક બોટમ પકડે છે. Let's see કે આગળ શું થાય છે. મળતા રહેશો આપણે દરરોજ રાતના. ત્યાં સુધી I wish you lots of love and happiness.